જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. મનરેગા મુદ્દે જિલ્લા કોંગ્રેસનો વિરોધ. ગાંધી ચોકમાં ગાંધીજીની પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભાજપ સરકાર પર મનરેગા નબળી પાડવાનો આરોપ છે. સો દિવસની રોજગારીની ગેરંટી હટાવવાનો આક્ષેપ કરાયો. યોજનાથી કરોડો શ્રમિકોની રોજગારી જોખમમાં છે.
પૂજ્ય મહાત્મા ગાંધીનો જીવન મંત્ર હતો કે હર હાથ કો કામ દો, કામ કા પૂરા દામ દો. જીવન પર્યંત ગાંધી બાપુ શ્રમિકો અને વંચિતો, શોષિતો માટે લડ્યા. આજે ગાંધીજીના વિચારોને જીવંત રાખવા તત્કાલીન વડાપ્રધાન મનમોહનસિંહ દ્વારા મનરેગા યોજના મહાત્મા ગાંધીજીના નામ પરથી શરૂ કરવામાં આવેલ. આજે વર્તમાન સરકારે મહાત્મા ગાંધીજીનું નામ આ યોજનામાંથી હટાવ્યું, એના વિરોધમાં આજે જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખેલો. ઉપરાંત મહાત્મા મહાત્મા ગાંધીજીના નામથી જે જોડાયેલી યોજનાથી મહાત્મા ગાંધીજીનું નામ તો રદ કર્યું, પરંતુ જે સો દિવસની જે રોજગારીની બાંહેધરી હતી એમાં પણ શંકા ઉપજાવે એવું વિધેયક પસાર કરવામાં આવેલ. ઉપરાંત મનમોહનસિંહ સરકારે આ મનરેગા યોજનાનું સો ટકા બજેટ કેન્દ્ર સરકાર ફાળવે આવું વિધેયક પસાર કરવામાં આવેલું. આ વિધેયકમાં પણ ફેરફાર કરી અને મનરેગાનું જે આર્થિક ભારણ છે.